જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તમે વિડીયોમાં રોયલ એનફિલ્ડ બુલેટ જોઈ રહ્યા છો. આ બુલેટ વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે વિડીયોમાં બુલેટ જોઈ રહ્યા છો. આ બુલેટ વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચવાનું છે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ બુલેટ છે. વન ઓનર બુલેટ છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ બુલેટ જોવા મળશે. બુલેટમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે બુલેટ વેચવાનું છે. બુલેટનું પાર્સિંગની વાત કરું તો GJ 25નું પાર્સિંગ છે. આ બુલેટની કિંમતની વાત તમને કરું તો 1,11,000 આ બુલેટની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ બુલેટવાળા ભાઈ જણાવે છે. ફક્ત ને ફક્ત આ બુલેટ હજી સુધી 25,000 કિલોમીટર જ ચાલેલું છે, સાવ ઓછું ચાલ્યું છે. આ બુલેટના સરનામા વિશે તમને રૂબરૂ બુલેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ તમને પ્રોપર પોરબંદર આ બુલેટ જોવા મળશે. બુલેટવાળા ભાઈનો નંબર 99139 91008 તે આ બુલેટવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અથવા તો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ બુલેટ ખરીદી શકો છો. જ્યારે પણ તમે આ બુલેટની રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે આ ભાઈને તમે ફોન કરીને જાઓ. જો બુલેટ વેચાઈ ગયું હોય તો તમારે ધક્કો ન થાય, તેથી તમારે ફોન કરીને જવું, તેથી તમારે ધક્કા ન થાય. એટલે તમે વિડીયોની અંદર પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ બુલેટ વિશેની માહિતી આપી છે, તેમજ મોબાઈલ નંબર પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. તો તમે વિડીયોની અંદર કન્ડિશન પણ જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું બુલેટ છે. બાકી બુલેટમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચવાનું છે.